આખો નમી ગયો જો, આમ તમે જુઓ, આ ઝાડ નમી ગયો ખરું, એ હોટ પડે.
એટલે વામ લે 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 એમને
આ વહેલું મોડું
આ કરચિયા ગામમાં ગુજરાતી સ્કૂલની પાછળ વીજળી પડી, આખી દિવાલ અંદર જતી રહી, આખી પડી છે તલાવ. આ ઝાડ, પીપળો, વડ, આ બધું પડી ગયું. આ જો દિવાલ, આ પોણી ટોકી આવી ગઈ, સ્કૂલની પોણી ટોકી, બધું જોઈ લો. આ પોણી ટોકી છે સ્કૂલની. હજુ આ આ હજુ આ દિવાલ પડવા જેવી છે, આખી વીજળી જ પડી. કરચિયા ગામ સ્કૂલ આગળ, આ સ્કૂલ આગળ પ્રાથમિક શાળા છે, ગુજરાતી પ્રાથમિક શાળાની દિવાલ ઉપર વીજળી પડી, બધું તોડી નાખ્યું છે.
પ્રાથમિક શાળા
આખું આખું તલાવ છે, સુસાગર જેવું તલાવ છે. આ આખી પારી તોડી નાખી. જો પેલો કીર્તિ સ્તંભ છે, આ
સાહેબોની નહીં કશું ભૂલ.
આ કીર્તિ સ્તંભ છે. એ પીપરો આ પડ્યો, એ આખો ગતો રહ્યો. હજુ આ પીપરો પડ્યો પડ્યો થઈ રહ્યો છે. આ આ દિવાલ પડી છે, એની તિરાડ પડી, જોઈ લો. આ પેલી દિવાલ પડી એટલે આ તિરાડ એની પડી. આ જોઈ લો આ બધી.
આ હમી જો આખું આ આગ જાતરું
આ હજુ પડશે, હજુ હોજ લગીને આ બધું પડી જવાનું. જોઈ લો, આ તિરાડ બધું છૂટું પડી ગયું છે. આ તલાવ છે કરચિયા ગામનું. આ દિવાલ હજુ દિવાલની દિવાલ છે, જો તિરાડવાળી, એ પડશે, હજુ હોજ લગીને પડી જવાનું. આ જોઈ લો, આ તિરાડ પડી ગઈ છે આખી,
ફાટી ગઈ.
આખી દિવાલ ફાટી ગઈ છે.